હા, દિવાળી નજીક આવી ગઈ છે એ વાત ચોક્કસ છે, પણ મને મારી દુકાનને લાગે વળગે છે ત્યાં સુધી મારી જેન્ટ્સવેરની દુકાન છે. જનરલી લોકો પોતાની છોકરાઓના પહેલાં કપડાં લેતા હોય છે, ત્યારબાદ એમની વાઈફના, કારણ કે એમને સ્ટિચિંગ કર્યા પછી, કપડાં લીધા પછી એમના મેચિંગ બધા ઓર્નામેન્ટ્સ હોય કે ચપ્પલ હોય કે બીજી અથવા કપડું લે તો સીવડાવવાના પ્રોબ્લેમ્સ હોય, આ બધા પ્રોબ્લેમ્સ હોય એટલે જનરલી અમારી જે જેન્ટ્સવેરની ઘરાકી હોય એ છેલ્લા દસ દિવસ હોય છે. અને બીજી વાત આપને કરું તો લોકલ ફોર વોકલ, આ સૂત્ર જ્યારે નરેન્દ્રભાઈ મોદી દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી જ્યારે આટલા બધા પ્રયત્નો કરતા હોય કે લોકલ ફોર વોકલ એટલે ઇન્ડિયાનો પૈસો, ભારતનો પૈસો ભારતમાં જ રહે અને તમે જ્યાં પણ રહો છો ત્યાંની સ્થાનિક બજાર ઉપર આવે અને લોકોને એનાથી રોજગારી પણ મળે અને આવનારા દિવસોમાં એ લોકો જો સદ્ધર હશે, પોતાના પગ પર હશે, તો એ લોકો પોતાની આસપાસ અથવા પોતાના વિસ્તાર માટે પણ આગળ આવશે એવું મને ચોક્કસ લાગે છે. અને ગ્રાહકો પણ ધીમે ધીમે મોલ કલ્ચર અથવા તો ઓનલાઈન કલ્ચરથી થોડાક પર રહી અને લોકલ માર્કેટ તરફ વળ્યા છે એવું ચોક્કસથી લાગી રહ્યું છે. અને સાથે સાથે આપને કહું તો સરકારે જે G S T two point zero જે લોન્ચ કર્યું છે એમાં અમારા ગાર્મેન્ટ્સની વાત કરીએ તો અઢાર ટકા કે બાર ટકાની જે જીએસટી હતી એ ઘટાડીને માત્ર પાંચ ટકા કરી છે. તો આનો સીધો સીધો લાભ લોકોને મળવાનો છે. તો આપના માધ્યમથી હું લોકલને અપીલ પણ કરું છું કે આપ પોતાની લોકલ બજારમાં આવો અને ખરીદી કરો અને સાથે એક આત્મીય સંબંધો બન્યા રહે ગ્રાહકો અને વેપારી આ બંને વચ્ચે, એવું હું અત્રેથી આપને જાણ કરું છું. અમારું ઇનહાઉસ પ્રોડક્શન્સ છે, તો લોકોને જે કપડું જોઈએ, જેવું મેચિંગ જોઈએ અને ખાસ કરીને બજેટ, તો આવું બધું અમે કસ્ટમાઇઝ કરી અને એક વન સ્ટોપ ડેસ્ટિનેશન કહી શકાય કે જેમાં લોકોને મેચિંગ પણ મળી જાય છે, પ્રોપર ફિટિંગ પણ મળી જાય છે અને સમયગાળા એમને જો સમય છે એનાથી પહેલાં અમે ડિલિવરી પણ આપી જતા હોઈએ છીએ.